Hello everyone, Drashti's cooking tour આપ સૌનું સ્વાગત છે. આજે આપણે પાણી પકોડી ચાટ બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌપ્રથમ આપણે પાણી બનાવી લઈએ. તો પાણી બનાવવા માટે અડધી વાટકી ફુદીનાના પાન, સો ગ્રામ લીલા ધાણા, એક નંગ તીખું સમારેલું લીલું મરચું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લઈશું. હવે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આપણે આ બધી સામગ્રી ઉમેરી દઈશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી સંચળ પાવડર, અડધી ચમચી હિંગ અને આઠથી દસ ટુકડા બરફના ઉમેરી દઈશું અને તેને આપણે સારી રીતે પીસી લઈશું. પીસતી વખતે જરૂર પડે તો તમે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો આપણી ચટણી કેટલી સરસ પીસાઈ ગઈ છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ તેમાં સાતથી આઠ ટુકડા બરફના ઉમેરી દઈશું અને તેમાં આપણે અડધા લીટર જેટલું ઠંડુ પાણી ઉમેરીશું. હવે આ પાણીનો એકદમ ચટપટો અને ખાટો સ્વાદ આવે તેટલા માટે આપણે તેમાં અડધો કપ અથવા તો ચારથી પાંચ ચમચી જેટલો આંબલીનો પલ્પ ઉમેરી દઈશું. આંબલીને ગરમ પાણીમાં પલાળીને તેને સારી રીતે ચોળીને તેને ગાળી લેવાનો, એટલે પલ્પ તૈયાર થઈ જશે. ત્યારબાદ ચાર ચમચી જેટલા સમારેલા લીલા ધાણા અને ચાર ચમચી સમારેલા ફુદીનાના પાન ઉમેરી દઈશું. સાથે આપણે એક ડુંગળીની સ્લાઇસ અને એક લીંબુના નાના ટુકડા કરીને ઉમેરી દઈશું. તો આપણું પાણી તૈયાર થઈ ગયું છે. આ પાણીને આપણે ઠંડુ કરવા માટે ફ્રીજમાં એક કલાક રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે પકોડી બનાવવા માટેનો લોટ તૈયાર કરી લઈએ. તો તેના માટે એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે એક બાઉલ અથવા તો વજનમાં જોઈએ તો બસો ગ્રામ જેટલો ચણાનો લોટ લઈ લઈશું. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. એક ચમચી જેટલું લાલ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે આપણે અડધી ચમચી જેટલા અજમા ઉમેરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરીને બેટરને તૈયાર કરી લઈશું. બેટર આપણે અહીં બહુ પાતળું નહીં, થોડું ઘટ હોય તેવું તૈયાર કરીશું. આપણે ભજીયા બનાવતા હોઈએ તેવી રીતનું આપણે બેટર બનાવીશું.
તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે પાંચેક મિનિટ માટે આવી રીતે હાથેથી સારી રીતે ફેટી લઈશું. બેટરને ફેટવાથી આપણે જ્યારે પકોડી બનાવીશું ત્યારે તે એકદમ પોચી અને જાળીદાર તૈયાર થશે. તો અહીં આપણું બેટર સારી રીતે ફેટાઈ ગયું છે. તો હવે બેટરમાં આપણે બે ચમચી જેટલા સમારેલા લીલા ધાણા, એક ચમચી સમારેલી ડુંગળી અને એક ચમચી સમારેલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું અને સાથે આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા અને તેમાં આપણે એક ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને બેટરને આપણે તૈયાર કરી લઈશું. તો અહીં આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને સાથે તેલ પણ ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તે જોવા માટે આપણે થોડું બેટર ઉમેરીશું. જો તે આવી રીતે તરત જ ઉપર આવે તો આપણે એકદમ સરસ પકોડી તળવા માટેનું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં નાની નાની બેટરમાંથી પકોડી બનાવી લઈશું. તો અહીં આપણી પકોડી અથવા તો ભજીયાને તળાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તો અહીં આપણી પકોડી એકદમ સરસ તળાઈ ગઈ છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેવી જ રીતે આપણે બીજી બધી જ પકોડી તળીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી બધી પકોડી તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે ફ્રીજમાંથી આપણે પાણી બહાર લઈ લઈશું અને આ ઠંડા પાણીમાં પકોડીને આપણે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ચમચાથી પકોડીને સારી રીતે પાણીમાં ડીપ કરીશું. તો આવી રીતે આપણે બધી જ પકોડીને પાણીમાં સારી રીતે ડીપ કરીને તૈયાર કરી લઈશું અને ફરી પાછું આપણે અડધા એક કલાક માટે ફ્રીજમાં રાખી દઈશું. હવે અડધો કલાક થઈ ગયો છે અને આપણી પાણી પકોડી ચાટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આપણી પકોડી પહેલાં કરતાં ફૂલીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું, પણ તે પહેલાં આપણે તેમાં ઉપરથી થોડું લાલ મરચું પાવડર છાંટી દઈશું. લાલ મરચું પાવડર છાંટવું ઓપ્શનલ છે, જો તમારે ના છાંટવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે પાણી પકોડી ચાટને સર્વ કરીશું. તો તૈયાર છે આપણી પાણી પકોડી ચાટ. તો તમે એકવાર આ ચાટ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ પાણી પકોડી ચાટ કેવી લાગી, અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.